ઢીમાની અંદર આવેલા પાણીથી પૂરની વિકટ પરિસ્થિતિ. ઢીમા ગામના જાગૃત નાગરિક, જાગીરદાર સમાજમાંથી બોલાવનાર વ્યક્તિ દરબાર સુસિંહ ઉર્ફે કિશોરસિંહ જણાવ્યું કે અમારા ગામની અંદર ખૂબ મુશ્કેલી પડી રહી છે. અમારા ગામની હાલત ખૂબ જ ખરાબ છે અને મોટો યાત્રાધામ છે ઢીમા ગામ. સરપંચ અને તલાટી પાણીમાં ફસાયેલા લોકો માટે બન્યા આશરો. બનાસકાંઠા જિલ્લામાં આવેલા મેઘતાંડવને લઈ થરાદ, વાવ, સુઈગામ વિસ્તાર દરિયા સમુદ્ર જેવા વિસ્તારો બનાવી દીધા, ત્યારે યાત્રાધામ ઢીમા ખાતે આવેલા તાજેતરમાં પાણીના પૂરે ભયંકર પરિસ્થિતિનું નિર્માણ કરી દીધું છે. આ સમયે ગામના ઠાકોરવાસ, રબારીવાસ, ઘાંચીવાસ, દલિતવાસ, બ્રાહ્મણવાસ, રાજપૂતવાસ, વજીરવાસ સહિત તમામ જ્ઞાતિના લોકોને કોઈપણ જાતના સંકોચ રાખ્યા વગર માત્ર માનવ સેવા એ જ ધર્મ નિભાવવાની ફરજ મુખ્ય બે લોકોએ ગામમાં કરી હતી. પાણીપુરના સમય દરમિયાન ગ્રામજનોનું દૈનિક જીવન અસ્તવ્યસ્ત બની ગયું અને ઘરોમાં 4-4, 5-5 ફૂટ જેટલા પાણી ઘૂસી જતા લોકો આશ્રય અને રોજિંદી જરૂરિયાતો માટે સંઘર્ષ કરી રહ્યા હતા. આવા કપરા મુશ્કેલ સમયમાં ગામના સરપંચ પિતા માનાભાઈ ધુળાભાઈ રાજપૂત તથા તલાટી શ્રી ઠાકરસિંહભાઈ રબારી ગ્રામજનોનો સાચો સહારો બની આગળ આવ્યા. બંને લોકો સુધી લોકોના ઘર સુધી ફૂડ પેકેટ, ખોરાક, પીવાનું શુદ્ધ પાણી અને જરૂરી સામગ્રી પહોંચાડવાની જવાબદારી ઉચકી. ખાસ કરી વૃદ્ધો, મહિલા અને બાળકોને સુરક્ષિત સ્થળે ખસેડવા સહિતની સંપૂર્ણ જવાબદારી ઉઠાવી અને કોઈપણ લોકોને મુશ્કેલી ન પડે તેને લઈ પૂરી તકેદારી લેવામાં આવી. જો કે આ બાબતે પાણીમાં અસરગ્રસ્ત ગ્રામજનોનું કહેવું છે કે પૂરના પાણીમાં બધું ગુમાવનારના ડરે મન ગભરાયું છે, પરંતુ માનાભાઈ ઠાકરસિંહભાઈ 4-4 ફૂટ પાણીમાં લોકો સુધી પહોંચી તાત્કાલિક મદદ કરી અમને નવો આત્મવિશ્વાસ આપ્યો. આ વિકટ ઘડીએ કરાયેલ સેવા કાર્યના કારણે સમગ્ર ગામમાં સહકાર અને એકતાની ભાવના ફરી પ્રબળ બની છે. માનવતાને સર્વોપરી માનતા આવા સેવકોના પ્રયાસો ગ્રામજનો માટે જીવનદાયી સાબિત થયા છે.
ઢીમા જાત્રાળુ ગામ છે અને આ ગામની એવી હાલત કપોળી થઈ છે પાણીથી ને કોઈ સાધન આ ઢીમા ગામના યાત્રાળુમાં કોઈ પણ સાધન જાય શકતો નથી. અહીંયા સુધી પાણી છે. આ બાજુ પટેલોની ધર્મશાળા આવી ગઈ છે અને ચારેક લોકો દિવાલ કરી છે અને અહીંયા પણ ગુજરાત જગ્યાએ બંધો પહોંચ્યો હતો, એ તો એમને ખુદની હાથવાર સાથે એમની વાડીના અને ખુદની વાડી બંધો તોડ્યો તો આ પાણીનો નિકાલ થયો. અને આજે પુલિયો કર્યો એ નાનો પુલિયો કર્યો છે, એ પુલિયા છે અને ઉપર પુલ કરવાનો તો ઠેઠ વાણિયા નવી ભેતડિયા કરી છે. અહીંયા કને હમણાં ભેતડિયા છે, અહીંયા છે, એટલું પાણી એકલાઈ બેઠું છે. હમણાં ઠાકોરાની દેહાઈયાની એવી કપોટી હાલત થઈ છે તે પાણી એક એક પાથોડું અહીંયા પાણી પાછળના નીચાળા ભાગમાં થયો છે. આ ભાગમાંથી પાણી નીકળતું નથી અને આ સ્કૂલમાં પણ જવરાતું નથી. અને આ સરકાર સાથે આટલી વિનંતી છે કે આ નિશાળ દલિતની.
રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.